હજારની વસ્તુને પચાસ હજાર કહેવાય તો બનાવે.
Welcome back to your favourite channel with your favourite Kunnu. So આજનો વ્લોગ હે ને, ઇન્ટ્રોડક્શન મેં નહીં આપું, આજે ઇન્ટ્રોડક્શન હે ને રાજુ આપશે, because આ વ્લોગ હે ને અત્યારે હવે આના પછીના જે વ્લોગ આવશે ને બહુ બધા, એ રાજુના નામ પર હશે. કેમ કેમ
શોપિંગ માટે આવ્યા છે મેરેજની.
કોના મેરેજની?
મારા.
જેને આગળના બધા બ્લોગ્સ જોયા હશે એમને ખ્યાલ હશે કે અમે કીધું હતું કે થોડાક ટાઈમમાં બે સરપ્રાઇઝીસ છે. એમાંથી એક સરપ્રાઈઝ તમને ખબર પડી ગઈ હશે કે નહીં પડી હોય ખબર નહીં. હિમાંશુના બી લગ્ન નક્કી થઈ ગયા અને રાજુના પણ નક્કી થઈ ગયા. તો રાજુના લગ્ન આવતા મહિને છે, ડેટ કહી દઉં?
કઈ દે કઈ દે, કઈ આવવાનું થોડી એડ્રેસ કઈ આપવાનું છે?
આવશે. તો રાજુના લગ્ન બી બાવીસ ત્રેવીસ તારીખે છે આવતા મહિને, અગિયારમા મહિનાની. તો તો જો તો એના સ્વાગત માટે કબૂતર ઉડાયા અત્યારે અને લગ્ન કરી કરવા જઈ રહ્યો છે અમારો રાજ પરમાર. કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
પણ આ તો સોરી, આ ક્વેશ્ચન ઊંધો પૂછાઈ ગયો. આ ભાભીને પૂછવાનો હતો કે કેવું લાગે છે. રાજા રેડી.
લાગે એટલા લે લે.
હું અમે કેટલા ઊંધા કહેવાય કે જે સ્ટોરમાં ગયા હતા ને એ અમે પાછળની સાઈડથી આવ્યા, આગળની સાઈડથી એન્ટ્રી નહીં કરી. પહેલું જ લગ્નનું પહેલું જ કામ અમે ઊંધું કર્યું. આઈ આઈ બાજીરાવ પાપા પાપા પાપા, કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને? કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે.
આવું
ભારે ભારે લાગે.
આવું પહેરીને તું જઈશ કઈ આગળ?
હમ અમદાવાદ.
નામ શું છે કે પછી નહીં કહેવાનું?
કોણ શું કોણ નહીં ખબર મને.
નામ ભાભીનું નામ નહીં ખબર તને? અરે તારું નામ?
મારું નામ નહીં ખબર.
બરાબર. કેવો લાગી રહ્યો છે રાજુ, કોમેન્ટ કરજો. જા ત્યાંથી ચાલ.
ના આવે કેટલી વાર
લા યાર, કેટલી બધી વાર આવું બધું ચાલતું હોય.
ગરમીમાં એ થઈ ગયો.
કેવો લાગી રહ્યો છે?
અલા, વ્લોગમાં કહો કેવા લાગી રહ્યા છે રાજુભાઈ?
જો આ છે ને પેટર્ન લીધે, આ જે પેટર્ન છે ને એના લીધે થોડું પુરાને ઇન્ક્રીઝ કર્યું.
બરાબર લાગે. હમ.
એવું કઈ નહીં, એ તો સીવડા સીવડાવવામાં બી આવી જાય.
પણ એમને એમને એવું કીધું,
આ હાથી પણ ઝઘડે નહીં.
એમને એવું કીધું.
કઈ ચાલી છે?
છવ્વીસ તને ગમે છે? કરાવી દે વ્યવસ્થિત. ડન ડન.
આ ભરતભાઈ છે, રાજુના ભાઈ, જેમના ફેસ કરતા પગની વેલ્યુ વધારે લાગે છે. કેટલા ગોરા છે. અરે ભાભી, હમણાં હું બોલ્યા હતા તમે?
फेशियल कराते हैं पैर का।
આ જો બધી સાફ સફાઈ ચાલે છે. આ કુંડી જો, પાણી ભરવા જવાની તો
ના, લોહી ભરવા.
હું ભરવા લોહી કોનું
લોહી લોહી તમારા માટે.
કમ?
મેં બહુ પીઉં છું તો ઓછું નહીં થઈ ગયું?
ડોક્ટરે કીધું છે કે એનું લોહી ઓછું છે. સો ગાઈઝ, આ વ્લોગ હું બે ત્રણ દિવસ પછીનો બનાવું છું અત્યારે, એન્ડ બહુ અલગ વસ્તુ બતાવવા જઈ રહ્યો છું. જે તમે જોઈ રહ્યા છો એ મારો રૂમ છે. કેમ કે આટલું બધું એટલે ગુંજે છે, કેમ કે અત્યારે કલર કામ ચાલે છે અમારા રૂમમાં, જોઈ શકો છો. પ્રોપર નહીં થયો પણ હજી ચાલે છે. આ જો તિજોરી, બધું નીકાળી દીધું છે. કેવો લાગ્યો તમને કલર?
ફોટા કરતા એકદમ અલગ.
હા, એટલે ફોટામાં અલગ દેખાતું હતું ને અહીંયા અલગ દેખાય છે, પણ થોડું ઘણું તો પ્લસ માઇનસ હોય જ, કેમ કે હવે ફોટામાં ઇન્ટિરિયર ને એ બધું એ ટાઈપનું હતું અને કલર પણ થોડો એ હશે, તો એના પ્રમાણે થોડું આમ ઓછું છે, પણ પહેલાં કરતાં બહુ સારું છે. એન્ડ ડેકોરેશન પણ આપણે કરવાના છે ને,
હા.
હું હું કરવાના છે એ તમને આગળ આગળ બ્લોગમાં ખબર પડશે. એન્ડ હવે અમે વિચારીએ છીએ, હજી વિચાર્યું છે કે આ બેડ અહીંયા રાખી દઈએ. શું?
બાથરૂમમાં પહેલા પગ ધોઈને પછી સુવા આવજો.
ઓકે,
કેમ કે બધું વ્હાઈટ વ્હાઈટ છે, પાછું તમે સફેદ કરશો. મેં હમણાં જ સાફ કર્યું છે.
સારું.
બ્લોગમાં કમ લો છો.
સો આ ટાઈપનું કંઈ અત્યારે છે. તો હવે ધીરે ધીરે અમે ડેકોરેશન કરવાના છે અલગ અલગ. હોપ કે જેવું વિચાર્યું છે એ ટાઈપનું થાય. દિવાળી સુધી થોડું ઘણું, અડધું અડધું તો નહીં પણ સ્ટાર્ટિંગ કરીશું અમે, જે ટાઈપનું વિચાર્યું છે એવી રીતના કરવાનું. સો હવેથી વ્લોગ્સ આપણા કન્ટિન્યુ આવશે, કેમ કે દિવાળી પણ આવી રહી છે, એટલે હવે ધીરે ધીરે બે ત્રણ દિવસમાં એક એક વ્લોગ આવશે. અને દિવાળી, બેસતું વરસની બધાના તો કન્ટિન્યુ નાખવાનો હું ટ્રાય કરીશ. સો આ વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.